હા,
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપણા સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય sudhir vaghani. જે પ્રકારે આમ આદમી પાર્ટી અત્યારે ઘણા સમયથી ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે કે વિસાવદરની બેઠક પર gopal italia જીત મેળવી અને થોડાક સમયમાં જ બોટાદના જે ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, જે પોતે વિધાનસભામાં દંડક હતા, તે દંડકના પદ પરથી રાજીનામાની જાહેરાત કરે છે અને પાર્ટીના તમામ પદો પરથી પણ તે રાજીનામાની જાહેરાત કરે છે. તેની થોડીક ક્ષણોમાં જ પાર્ટી નિર્ણય લે છે અને ઉમેશ મકવાણા જે પ્રકારે પાર્ટી વિરોધી કામ કર્યું છે તે મામલે તેમને 5 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. આમ આમ આદમી પાર્ટી અત્યારે બે અલગ અલગ મુદ્દે સતત ચર્ચામાં છે અને આપણા સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી. સુધીરભાઈ વાઘાણી, નવજીવન ન્યૂઝમાં પહેલા આપનું સ્વાગત છે.
Thank you તોફિકભાઈ.
હવે આમ આદમી પાર્ટીમાં જે પ્રકારે બોટાદના ધારાસભ્ય એ પહેલા દંડકનું પદ છોડ્યું, તમામ પદો છોડ્યા અને પછી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ isudan gadhavi તે જાહેરાત કરે છે કે તેમને પાર્ટી અને શિસ્ત વિરોધી કામ બદલ 5 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. તે દરમિયાન તમારી પણ સતત ચર્ચા ચાલતી હતી કે ક્યાંક ને ક્યાંક sudhir vaghani છે તે પણ આમ આદમી પાર્ટીથી શું નારાજ છે, આ મામલે પહેલે આપની પ્રતિક્રિયા જાણવી છે.
હવે તોફિકભાઈ, એમાં એવું છે કે વારંવાર આ પહેલી વાર એવું નહોતું, પણ જે અત્યારની હાલ જે પ્રિન્ટ મીડિયા છે આપણી કે ઇલેક્ટ્રોનિક મીડિયા છે, તો એ મોસ્ટ ઓફ પ્રિન્ટ મીડિયાનો અમારો રોલ નથી, પણ ઇલેક્ટ્રિક મીડિયા અત્યારે સામાન્ય માણસ પણ ચલાવી શકતા હોય છે. તમે માનો તો નકરું 8,000 રૂપિયાનું કાર્ડ લઈને મીડિયાના એન્કર કે પાર્ટિસિપેટ કરી શકાતું હોય છે. તો એવા માણસો પોતાને વિડીયોને લાઇક મળે, ટીઆરપી મળે, એના હાટુ થઈને લઈ લેતા હોય. કોઈ સત્તાવાર એમાં ક્યારેય કોઈ ત્રીજા વ્યક્તિને કોઈ મીડિયામાં બતાવવામાં આવ્યો હોય કે મારે સુધીરભાઈ સાથે સંપર્ક થયો કે આ સૂત્રના હવાલેથી ખબર છે, એવી કોઈ એમાં વાસ્તવિકતા ક્યારેય હતી નહીં. મારે ક્યારેય કોઈ બીજેપીના નેતા જોડે કે આના વિશે કે પોલિટિકલ લાંબી ક્યારેય કોઈ જોડે ચર્ચા મોસ્ટ ઓફ થઈ જ નથી.
પરંતુ ક્યાંક ને ક્યાંક તમે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે એમના મુકાબલે આપ ઓછા ચર્ચામાં દેખાતા હોય છે, સોશિયલ મીડિયામાં પણ આપના ફોટા નથી દેખાતા, તો શું એ કારણસર આ ચર્ચાઓએ જોર પકડ્યું હશે?
હવે એના કારણે જોર પકડ્યું હોય એ મેં જે તમને પહેલા કીધું એમ, અત્યારે જે મીડિયા છે એ કોઈ વાસ્તવિક તખ્ત પાછળ જોતું જ નથી, કે આમને સીધે સીધું આપી દેતું હોય છે. અને દેખાવાનો જ્યાં લગન સવાલ છે તોફિકભાઈ, ત્યાં લગન હરેક માણસનું નેચર અલગ અલગ હોતું હોય છે. આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્ય છે, 156 બીજેપીના છે, અપક્ષના, પોત પોતાની રીતે પોત પોતાનું નેચર હોય છે. કોઈની લાઇમલાઇટ, સોશિયલ મીડિયા કે વધારે ગમતું હોય છે, કોઈ ઓછું હોતું હોય છે. બાકી હું મારા વર્કમાં ક્યારેય હાજર ન હોઉં એવું તો ના બને ને. બાકી કોઈ સોશિયલ મીડિયા કે મીડિયામાં જાહેરાતો કરવી કે ફૂલ દેખાવું કે આગળ એનાથી કઈ હું એવું નથી માનતો. એટલે હું બહુ ઓછો કદાચ મીડિયામાં હઈશ કે મીડિયામાં હઈશ કે, એટલે એના લીધે તમે જેમ અનુમાન લગાડ્યું એમ કોઈ અનુમાન લગાડીને આપી પણ દેતું હોય છે કે ભાઈ સુધીરભાઈ દેખાતા નથી આમ આદમી પાર્ટીના મોસ્ટ ઓફ કાર્યક્રમોમાં, તો કદાચ એ બીજેપીમાં જવાના છે કે અથવા એની બીજી કોઈ રાય હોય, અથવા અત્યારનો સમય છે કે છે કે ભાઈ મીડિયા આમ તેમ છે, તો એમાં એવા પણ માણસો આવતા હોય.
સુધીરભાઈ, તમે આમ આદમી પાર્ટીના જે કાર્યક્રમો હોય છે એમાં મોટા ભાગે ખૂબ ઓછા દેખાતા હોય છે, સક્રિયતા પણ આપની ઓછી દેખાતી હોય છે. ઉમેશભાઈના સાથે આપનું નામ પણ સતત ચર્ચાયું છે, તો શું sudhir vaghani આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં રહેશે એની ગેરંટી શું?
તોફિકભાઈ, કોઈ આજ સુધી ઇન્ડિયામાં મેં નથી જોયું કે કોઈ એવો સ્ટેમ્પ આવતો હોય, પણ કોઈ એવો સ્ટેમ્પ આવતો હોય કે કોઈ એવું એગ્રીમેન્ટ આવતું હોય તો હું ચોક્કસ કરવા તૈયાર છું કે કોઈ પણ બેઝ ઉપર કે ગમે એવા સંજોગોમાં એ એગ્રીમેન્ટ હું સાઇન કરીશ કે હું ક્યારેય આમ આદમી પાર્ટી છોડીને કે બીજેપીમાં જઈશ કે પાર્ટિસિપેટ કરીશ કે કોઈ લોભ લાલચ હશે એવું નથી. પણ અત્યારના પોલિટિશિયન મોસ્ટ ઓફ સાચા હોય, બધા જ ખોટા હોય એવું જરૂરી નથી. પણ હું તમને એમ કહું હું બીજેપીમાં નથી જવાનો, તો કોઈ ભરોસો તમે કરી લ્યો એ જરૂરી નથી. તો એના માટે કોઈ તમે તપાસ કરો કે માર્કેટમાં કોઈ એવી અવેલેબલ છે તો હું એ કરાર કરવા માટે તૈયાર છું.
સુધીરભાઈ, તમારા મત વિસ્તારમાં પણ સતત તમે ફરતા રહેતા હો છો, લોકોને પણ મળતા રહેતા હો છો, તો તાજેતરમાં તમે સરકારને એવી કોઈ રજૂઆત કરી હોય, કોઈ એવા પ્રશ્નો હોય? કેમ કે વિસાવદરમાં જે પ્રકારે ભાજપના આપની લડાઈ થઈ ત્યારથી ગરમા ગરમી પણ દેખાઈ રહી છે.
રજૂઆતો અનેક હોય છે, પણ ખાસ અત્યારની હાલની જે ચોમાસાની સિઝન ચાલી રહી છે તો જે વરસાદ વધારે થયો તો એના લીધે વળતર ચૂકવવું અને એનાથી નહીં વધારે મોટો ડિફિકલ્ટ પોઈન્ટ અત્યારે અમારે ગ્રામ્યમાં આવડો આ છે કે ખાસ કરીને ખેડૂતો જ્યારે યુરિયા ડીએપી ખાતર લેવા જાય છે તો મોસ્ટ ઓફ કંપનીઓ અત્યારે સંકલનમાં આવીને મંડળીઓને પણ નેનો યુરિયા ફરજિયાત આપે છે અને મંડળીઓ અહીંની ખેડૂતોને ફરજિયાત જે નેનો યુરિયા પોતાને ઉપયોગમાં નથી લેવાનું, ખોટા વેસ્ટેડ પૈસા દેવા પડે છે, એ છતાંય યુરિયા અને ડીએપી લેવા માટે નેનો યુરિયા હરેક મારી 44 મંડળી છે, ગારિયાધાર તાલુકાની વાત કરું તો 44 44 મંડળીમાં નેનો યુરિયા મળે છે. અધિકારીનો આપણે સંપર્ક કરીએ પણ આમાં જોતામાં મને એવું લાગે છે ગવર્મેન્ટને તપાસ કરાવવી પડે, પણ ગવર્મેન્ટ જ તેને છપેલી હોય એવું લાગે છે. બાકી આ કઈ રીતે શક્ય છે?
સુધીરભાઈ, ઉમેશભાઈએ જે પ્રકારે દંડકનું પદ પણ છોડ્યો અને એમણે મતલબ પાર્ટી છોડી, તે મામલે તમારે પહેલા કે પછી ક્યારે કોઈ વાતચીત થયેલી? કેમ કે તમે પણ ધારાસભ્ય છો, સંપર્કમાં હો.
મારે એ વિષયમાં ઉમેશભાઈ જોડે ક્યારેય ચર્ચા થઈ નથી.
વિસાવદરમાં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે, આ જીતને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? હવે તમે ફરીથી જે પ્રકારે 4 ધારાસભ્ય હતા અને ઉમેશભાઈ ગયા અને gopal italia આવ્યા, તો કેવી રીતે આપણું સંકલન રહેશે? લોકોના મુદ્દે કેવી રીતે તમે વિધાનસભામાં લડત આપશો?
સૌથી પહેલા તો જે વિસાવદરમાં ગોપાલભાઈની જીત થઈ છે, તો એમાં મારું એવું માનવું છે કે આમ આદમી પાર્ટી માટે તો અનેરો ઉત્સાહ છે અને કેમ ન હોય, કારણ કે આમ આદમી પાર્ટીનો સારામાં સારો ચહેરો જો જીતીને આવ્યો છે તો કાલે સવારે વિધાનસભામાં તેમનો અવાજ ગુંજશે. પ્લસ કે ગુજરાતની જનતા માટે પણ એક સારો સંદેશ ગયો છે કે સારા લોકો આમ આદમી પાર્ટીમાં લોકો માટે અવાજ ઉઠાવે છે, એવા નેતા ગોપાલભાઈ જીત્યા છે તો કાલ સવારે અવાજ ઉઠાવશે અને લોકોનો પણ જોઈએ તો બહુ બધો ભાવ પ્રતિભાવ વધ્યો છે આમ આદમી પાર્ટી પ્રત્યે, અને તે ખરેખર પણ એક ગુજરાતની જનતા માટે સારું છે. જે આજનો બીજેપીની સામે મુખ્ય પક્ષ જે કોંગ્રેસ હતો, તો એ ક્યાંક ને ક્યાંક વિરોધ પક્ષમાં ક્યાંક ને ક્યાંક થોડોક ઢીલો દેખાય તેવું લાગી રહ્યું છે.
આવનારા સમયમાં sudhir vaghani જે પ્રકારે ગુજરાતમાં હાલ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ છે તેના સામે કેવી રીતે લડશે?
આવનારા સમયમાં જે અત્યારે લડીએ છીએ એનાથી કદાચ મોડો પણ સમય હોય અને કદાચ સારો પણ હોય. આ ગોપાલભાઈ જે જીત્યા અને ગુજરાતમાં કદાચ અમારા સારા સમયની શરૂઆત થઈ એવું લાગે છે, પણ છતાં પણ આનાથી ટફ હશે તો પણ જે રીતે આજ સુધી લડતા આવ્યા છે તે રીતે અમે ભારતીય જનતા પાર્ટી સામે જરૂર ચોક્કસથી લડીશું.
આવતીકાલે arvind kejriwalજી પણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, સંગઠનને મજબૂત કરવાની વાત છે, તો કેવી રીતે આ સંગઠનને મજબૂત કરશો? આપના મત વિસ્તારમાં ગુજરાતમાં લોકો સુધી કેવી રીતે પહોંચશો? અને sudhir vaghani આવનારા સમયમાં આમ આદમી પાર્ટી છે તેમાં કોઈ સક્રિય રોલમાં દેખાશે કે નહીં દેખાય?
હવે ખાસ કરીને જે કાલે arvind kejriwal સાહેબ અમદાવાદ પધારી રહ્યા છે, તો જે સંકલન વિશે સંકલન થશે, ચર્ચાઓ થશે અને ખાસ કરીને સંગઠન મજબૂત કરવાના પ્રયત્ન કરવામાં આવશે. જે વિવિધ રીતે અમે સામાન્ય ગામના લોકોને, આગેવાનોને મળીશું અને જે સાચું ખોટું એનો એમને તર્ક સમજાવશું. જેવું કે મેં તમને પહેલા કીધું એમ કે ખાસ કરીને આ નેનો યુરિયા છે તો અહીંના ગામના લોકોનું અને મારું બધાનું એવું જ માનવાનું છે કે ભાઈ ખાસ કરીને પોલિટિશિયનો જ આ કંપનીઓ ઊભો કરીને એમનો માલ વેચવા સાટું યુરિયા ડીએપી સાથે સંકળામણ કરીને ખેડૂતોને જ પોતાનો બિઝનેસ કરવા સાટું નુકસાન આપે છે. એવા અનેક મુદ્દાઓ છે જે અમે લઈને લોકોની વચ્ચે જઈશું, લોકોને સમજાવશું અને પોતાના સંગઠનને મજબૂત બનાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
gopal italia જે પ્રકારે સુરતમાં કહ્યું કે cr Patil છે તે ધારાસભ્યોને તોડતા રહેતા હોય છે, તેમણે અનેક મુદ્દે વાત કરી, તો શું ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં sudhir vaghaniનો કોઈ સંપર્ક કર્યો હોય કે હજી સંપર્ક કરતો હોય એવી કોઈ ઘટના બની છે ખરી?
હાલ કોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 15 દિવસની વાત કરું તો કોઈ સંપર્ક કરવામાં આવ્યો નથી, પણ ભૂતકાળમાં અનેક પ્રયત્નો થયા છે.
કેવા પ્રયત્નો?
સંપર્ક
મંત્રી પદની ઓફર કે ટિકિટની ઓફર, કેવા પ્રયત્નો થયા હતા, શું વાતચીત થઈ હતી?
મંત્રી પદની ઓફર પણ થયેલી હોય છે અને ટિકિટ તો કોઈ સામાન્ય વસ્તુ છે, ટિકિટ કોઈ બડી મોટી વસ્તુ નહોતી, એટલે એ તો સામાન્ય બધા જ ધારાસભ્યો જેટલા જોડાણા હોય એટલા આમાં કહેતા બધું જ અનેક વસ્તુ જે જે તમને ગમતું હોય એવું એના તરફથી કહેવામાં આવતું હોય છે. પણ
ભૂતકાળમાં પણ જે જી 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 બોલો બોલો બોલો.
ઘણી બધી ઓફરો એવી આપતા હોય છે કે તમારે બીજેપીમાં આ ફાયદો, વિસ્તારને આ તે, પણ વાસ્તવિકતામાં ક્યારેય ત્યાર પછી કોઈનો સંપર્ક થયો નથી.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં અનેક પાર્ટીમાંથી ધારાસભ્યો જતા હોય છે, ત્યાં ધારાસભ્ય બનતા હોય છે, તો તેને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
એ વ્યક્તિગત પોતાનો વિષય હોતો હોય છે. ઘણા ધારાસભ્યો હોય છે તો બધા સરખી કેટેગરીમાંથી બધાની સરખી વિચારધારા નથી હોતી. પોલિટિક્સ છે તો એમાંના ઘણા ધારાસભ્યો છે તો પોતાના ફાયદા સાટું જતા હોય છે કે ભાઈ સત્તા પક્ષ સાથે રહેવું, બીજેપી પાસે સત્તા છે એટલે કાંઈક ને કાંઈક બેનિફિટ હાટું પણ આજે ઇન્ડિયામાં રાજકારણ કરવામાં આવે છે. ઇન્ડિયા ખાસ કરીને ગુજરાતની વાત કરો તો રાજકારણ સેવાનું ક્ષેત્ર છે, પણ એનું નામ સેવાનું ક્ષેત્ર છે. પણ આજે તમે સર્વે કરાવો તો સેવા સાટું જ બધા ધારાસભ્યો હોતા હોય છે એવું જરૂરી નથી. હરેકની અલગ અલગ માન્યતાઓ હોતી હોય છે. કોકને તો કોકના પહોલાવાથી પહોલાવાય જતું હોય છે, કોઈની હવની પોતાની મેન્ટાલિટી ઉપર ડિપેન્ડ કરતું હોય છે.
ઉમેશભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે, તો શું લાગે છે ઉમેશભાઈ ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે ખરી? કેમ કે પોતે જ એવું કહેતા હતા કે 20-22 વર્ષ હું ભાજપમાં રહ્યો, 2020માં આમ આદમી પાર્ટીમાં આવ્યો અને આમ આદમી પાર્ટીમાં ચોક્કસ વ્યક્તિઓ છે તે જાતિવાદ ચલાવે છે તેવા આરોપના સાથે એમણે આમ આદમી પાર્ટી છોડી, તો શું આમ આદમી પાર્ટીમાં જાતિવાદ છે?
જ્યારે કોઈ પણ પાર્ટી છોડતું હોય છે તો એકબીજા ઉપર આરોપ સ્વાભાવિક છે લગાડતા હોય છે. આમ આદમી પાર્ટીમાં એક જ્ઞાતિવાદ હોતો જ નથી. જ્યારે ગુજરાતમાં ગઈ વખતે પહેલી વાર પાર્ટિસિપેટ કર્યું ત્યારે 182 ઉમેદવાર મળ્યા. આમ આદમી પાર્ટી, તમે, હું અને સમગ્ર ગુજરાત જાણે છે, ત્યારે પાર્ટી નાની હતી, એટલે કોઈ એમાં જ્ઞાતિવાદ કે આ તે કે એટલી બધી બીજેપી જેટલી સત્તા ઉપર કોઈ પાર્ટી નથી કે એમની એટલી બધી માંગ હતી કે આવું હતું. હવે કદાચ આવનારા સમયમાં થાય છે કે ભાઈ માંગ હશે આમ આદમી પાર્ટીને, અને આમ આદમી પાર્ટીમાં ક્યારેય કોઈ જ્ઞાતિવાદ છે નહીં. આજે ધારાસભ્ય છે તો એક જ્ઞાતિના પણ બે નથી. ચૂંટાણેલામાં જોવો તમે, ટિકિટનો રેશિયો જોવો તમે, ટોટલ સર્વે કરો એટલે ખબર પડશે એમાં કોઈ જ્ઞાતિવાદ કે કોઈ એક વ્યક્તિનું ચાલતું હોય કે એવું કોઈ છે જ નહીં. પાર્ટી એના નિયમો મુજબ જ ચાલે છે.
ઉમેશ મકવાણાએ એવો પણ ગાંધીનગરમાં દાવો કર્યો હતો કે આમ આદમી પાર્ટીના જે અન્ય ધારાસભ્યો છે તે cr પાટીલની ઓફિસે પણ ચક્કર મારી આવ્યા છે, સીએમના બંગલે પણ ચક્કર મારી આવ્યા છે. તો શું sudhir vaghani આ બંને જગ્યાએ ગયા હતા ખરી?
ના ના ના, એવું હું ક્યારેય નથી ગયો. પણ ઉમેશભાઈ પક્ષ છોડ્યા પછી મેં તમને પહેલા કીધું એમ કે કોઈ પણ નિવેદનો આપતા હોય છે, એના નિવેદનોમાં વાસ્તવિકતા કોઈ હોય તો એમને સામે લાવવા જોઈએ. હવે માનો આમ આદમી પાર્ટી સાથે એમનો શેડો ફાટી ગયો છે તો એમને છામાં લાવીને કહેશે સમયમાં, અને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. કોઈ પણની વિરુદ્ધ એની આરોપ લગાડ્યા હોય તો એમને એવિડન્સ સાથે આપશે તે.
તો આભાર આપનો, આપ અમારા સાથે જોડાયા, આપે સમય કાઢ્યો. જે પ્રકારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ આમ આદમી પાર્ટી છોડી અને હવે તે અપક્ષના ધારાસભ્ય રહ્યા છે. તેમના સાથે નામ ચાલી રહ્યું હતું ધારાસભ્ય sudhir vaghaniનું, જો કે તેમણે સ્પષ્ટતા કરી છે કે તે આમ આદમી પાર્ટીના સાથે જ છે. ભારતીય જનતા પાર્ટી સાથે તે અને તેમના અન્ય જે સાથી મિત્રો ધારાસભ્ય છે તે ગુજરાતની જનતાના મુદ્દે સતત લડતા રહેશે અને વિધાનસભામાં અવાજ પણ ઉઠાવતા રહેશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.